જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરે જિલ્લાની વિવિધ કચેરીઓની આકસ્મિક મુલાકાત લઈ કામગીરીની સમીક્ષા કરી. કલેક્ટરશ્રીએ સમયસર કામગીરી પૂર્ણ કરવા તેમજ અરજદારોના પડતર પ્રશ્નોના સમય મર્યાદામાં નિકાલ લાવવા લગત વિભાગોને સૂચના આપી. જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરે આજે જિલ્લાની વિવિધ સરકારી અધિકારીઓની કચેરીમાં આકસ્મિક મુલાકાત લઈ કામગીરીની ઝીણવટભરી સમીક્ષા કરી હતી. ગ્રામ્ય પ્રાંત અને મામલતદાર કચેરી તેમજ સબ રજિસ્ટ્રાર કચેરી સહિતની મુખ્ય કચેરીઓની મુલાકાત લઈ કલેક્ટરશ્રીએ શાખવાર કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. કલેક્ટરશ્રીએ કોઈ પણ કામગીરી પડતર ન રહે તેની તકેદારી હતી અને અધિકારીઓને સમયસર કામગીરીનો નિકાલ કરવા સૂચના આપી હતી. પારદર્શિતા અને કાર્યક્ષમતા પર ભાર મૂક્યો હતો. કલેક્ટર શ્રી કેતન ઠક્કરે કચેરીઓની ઈ ધરા કામગીરી, મહેકમની વિગત, સ્વચ્છતા અને કામગીરી વ્યવસ્થાનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું હતું. સરકારી કામગીરી વધુ કાર્યક્ષમ અને પારદર્શક બની શકે તે હેતુથી તેમણે અધિકારીઓ અને કર્મચારીઓ સાથે રૂબરૂ મુલાકાત કરી તેમણે માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. આ ઉપરાંત કલેક્ટરશ્રીએ જિલ્લા સેવા સદન ખાતે આવતા અરજદારો સાથે પણ મુલાકાત કરી હતી. તેમના અભિપ્રાય જાણ્યા, જે દર્શાવે છે કે તેઓ જનતાની સુવિધા અને સંતોષને પ્રાધાન્ય આપે છે. આ તકે પ્રાંત અધિકારી શ્રી બી એ કાલરિયા, મામલતદાર એમ કે ચાવડા, સબ રજિસ્ટ્રાર શ્રી યુવરાજસિંહ રાણા, શ્રી દક્ષાબેન સાવલિયા સહિતના અધિકારીઓ કલેક્ટરશ્રી સાથે જોડાયા હતા.